આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કોસિદ્નાના જેમુડી વિસ્તારમાં આવેલો M.R BRICS નામનો ઈંટ ભઠ્ઠો કેટલો લીગલી છે કે કેટલો ગેરકાયદેસર, તે અધિકારીઓ દ્વારા શું સ્થળ તપાસ કરવામાં આવશે કે પછી વ્યવહાર લઈને તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ? શું આવા ઈંટ ભઠ્ઠા માલિકોને મન ફાવે તેમ ભઠ્ઠા ચલાવવાની પરમિશન આપતું આણંદ જિલ્લા ખાણ ખનીજ તેમજ જીપીસીબી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી વ્યવહાર લઈને ઈંટ ભઠ્ઠાવાળા જોડે મિલીભગત? ઘણીવાર આરટીવી ન્યૂઝમાં પ્રકાશિત કરવામાં આવ્યા છતાં પણ ખાણ ખનીજની મનમાની જોવા મળી આવતા રહેમ નજર હેઠળ ચાલતા ખોદકામ કરવા માટે ખાણ ખનીજની મિલીભગતથી મીઠી નજરને લઈ શું કોઈને કાંઈ પણ નુકસાન થાય તેની રાહ જોવાઈ રહી છે? તો શું ખેડૂતોના પાકને નુકસાન થાય તો તેનું જવાબદાર કોણ રહેશે? શું ખેતીલાયક જમીનમાં ભઠ્ઠાની પરમિશન કોણ આપે છે તે તપાસનો વિષય છે અને જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે.